દારૂ પીને વાહન ચાલકે કરેલા અકસ્માતના કેસમાં ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. તેમજ નશાની હાલતમાં વાહન ચાલકે કરેલા અકસ્માતમાં વળતરના ચૂકવણા માટે ખુદ વાહન ચાલક જ જવાબદાર છે. માત્ર ઇન્સ્યોરન્સ કંપની પર વળતરની જવાબદારી નહીં. જો ઇન્સ્યોરન્સ કંપની ઈચ્છે તો જ તે વાહન ચાલક માટે ચૂકવેલું વળતર વસૂલ કરી શકે છે. બનાસકાંઠામાં વર્ષ બે હજાર સોળમાં થયેલા અકસ્માતના કિસ્સામાં હાઈકોર્ટે મહત્વનું અવલોકન કર્યું. રોંગ સાઈડથી બેદરકારીપૂર્વક આવી બોલેરો કાર ચાલકે અકસ્માત સર્જ્યો, જેમાં અન્ય કાર ચાલકને ગંભીર ઇજા થઈ હતી. રોંગ સાઈડથી બેદરકારીપૂર્વક આવેલી બોલેરો કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં અન્ય કાર ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો.
વ્હીકલ માલિકની પણ જવાબદારી થઈ શકે, માત્ર વીમા કંપનીની જવાબદારી હોય એવું ના હોય શકે. બીજો મહત્વનો મુદ્દો એમાં એ હતો કે ત્રીસ એમજી સુધી બ્લડમાં આલ્કોહોલ કન્ટેન્ટ હોય તો માણસ ગાડી ચલાવી શકે એવું અન્ય રાજ્યોમાં થતું હોય છે. મારી આર્ગ્યુમેન્ટ એવી હતી કે ગુજરાત ડ્રાય અથવા પ્રોહિબિશન સ્ટેટ હોય એ થર્ટી એમજી કે કોઈ એવી મિલીગ્રામની આર્ગ્યુમેન્ટ ગુજરાત સ્ટેટમાં ના થઈ શકે. અહીંયા તો ટોટલ દારૂની પાબંદી જ છે, એટલે એક ડ્રોપ બી જો બ્લડમાં હોય તો પછી જવાબદારી વીમા માલિકની પણ આવી શકે. એટલા માટે પણ આ મહત્વનો ચુકાદો.